ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકામાં રહેતી ઝારખંડ રાજ્યની આદિવાસી બાળા દુષ્કર્મનો ભોગ બનનાર દીકરીને ન્યાય અપાવવા દાંડિયા બજાર ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી પગયાત્રા કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ જીઆઈડીસીમાં ઝારખંડ રાજ્ય ગરીબ આદિવાસી પરિવાર છેલ્લા 15 વર્ષથી મજૂરી કરે છે, પોતાનું જીવન ગુજારી રહ્યા છે. પરંતુ તેઓના નજીકમાં રહેતા ઝારખંડ રાજ્યમાં રહેતા નરાધમે તારીખ 16/12/2024ના રોજ આ આદિવાસી પરિવારની 10 વર્ષની બાળા સાથે બળજબરીથી ખરાબ કૃત્ય કરી આ બાળાને તેના પ્રાઇવેટ અંગમાં લોખંડનો સળિયો નાખી બાળાને પેટના આંતરડા સુધી ઈજા પહોંચાડી છે. આ ઘટનામાં દીકરી બેભાન અવસ્થામાં આવેલી હતી, જેને સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, પરંતુ બાળાની પરિસ્થિતિ વધારે ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી ખાતે લાવવામાં આવી હતી. વડોદરા એસએસજી હોસ્પિટલના સર્વે ડોક્ટર કર્મચારીઓએ બાળાને બચાવવામાં સંપૂર્ણ પ્રયાસ કર્યા, પરંતુ બાળા એક સપ્તાહ બાદ તારીખ 23/12/2024ના રોજ સાંજે 6 કલાકે અંતિમ શ્વાસ લીધા હતા. આ ઘટનાને લઈને આવું કૃત્ય કરનાર આરોપીને કડકમાં કડક કાર્યવાહી કરી ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
જય હિન્દ, જય ભારત. તારીખ 23/12/2024ના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા દુષ્કર્મમાં જે પીડિતાનું મૃત્યુ થયેલ છે, જે દીકરીને ન્યાય અપાવવા આજ રોજ 27/12/2024ના શુક્રવારના રોજ અકોટા ચાર રસ્તાથી લઈને કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરીને અમે જે મૃતક દીકરી છે તેને ન્યાય અપાવવા પદયાત્રા કરવાના છે અને સાથે સાથે આરોપીને કડકમાં કડક કાર્યવાહી કરીને ફાંસીની સજા આપવામાં આવે તેવી વડોદરા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને માંગ કરીને રજૂઆત કરવાના છે. અને ભવિષ્યમાં અન્ય કોઈ બહેન દીકરીઓ પર આવા ઘટના ન ઘટે તેને લઈને અમે ધ્યાન દોરીશું. જય હિન્દ, જય ભારત.